પ્રતિક્રિયા જાહેર થઈ છે આ ઘટના છવ્વીસ ઓક્ટોબર રાજસ્થાનના ઉદયપુર લઘુ શંકા માટે ઉતર્યા હતા ત્યારે બાઇક પર સવાર ત્રણ અજાણ્યા તેમને ઘેર્યા હતા અને પૈસા માંગ્યા અને આશિષ ગુજરાતીનો વિરોધ કરવા પર તેમના માથા પર જબરજસ્ત હુમલો કર્યો જેથી ગંભીર ઈજા થઈ હતી

એના એકાદ મિનિટમાં જ ત્રણ લોકો બાઇક પર આવ્યા અને હાથમાં મોટા મોટા લાકડા હતા અને તરત જ મારી સાથે લૂંટ ચલાવી અને પછી તેઓ મારે ગાડી પાસમાં મારા જે ફેમિલી મારી વાઈફ મારા ફ્રેન્ડની વાઈફ અને એનો દીકરો હતો એને બી જઈને ધમકાવવા માંડ્યા અને એ લોકોને કહ્યું કે બહાર નીકળો નહીં તો મને મારી નાખશે એમ પરંતુ એ લોકોએ ગાડી થોડી આગળ લીધી અને રસ્તામાં જે આવતા જતા વ્હીકલ પાસે હેલ્પ માંગે એ દરમિયાનમાં પેલો ત્રીજો વ્યક્તિ પાછો મારી પાસે આવીને મારે માથામાં એ મોટો ઘા કર્યો અને મારી કેશ હતી પંદર હજાર રૂપિયા અને હીરાની વીતી હતી લગભગ ત્રણ લાખ રૂપિયાની અને વોલેટ હતું એ બધી વસ્તુ લૂંટી લીધી પરંતુ આ બધા ટ્રાફિક અને ગાડીઓ રોકાઈ ગઈ એટલે લોકો પછી ભાગી ગયા અને આ બનાવ પીપલી ગામ પાસે અને રિષભદેવ પોલીસ સ્ટેશનની હાથમાં બહેનો છે